પોરબંદરના સુપ્રસિદ્ધ સત્યનારાયણ ભગવાનના મંદિરે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રીનાથજી સત્સંગ મંડળના સથવારે રાસ ગરબા સાથે મટકી ફોડ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. સત્યનારાયણ મંદિરે શ્રીનાથજી સત્સંગ મંડળના વિશાલભાઈ રાજ્યગુરુના સથવારે ભક્તજનોની બહોળી સંખ્યામાં રાસ ગરબા સાથે મટકી ફોડનો ઉત્સવ હર્ષ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો હતો. આ ઉત્સવમાં સહભાગી થવા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિત અનેક મહાનુભાવો અને મહેમાનોએ પણ આ ઉત્સવમાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. આ સમગ્ર નંદ મહોત્સવનું આયોજન મંદિરના ટ્રસ્ટી શીલાબેન ભરતભાઈ માખેચાના માર્ગદર્શનથી કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો જોડાયા હતા અને આયોજકોને આ પ્રકારના સુંદર આયોજન બદલ બિરદાવ્યા હતા. ઉલ્લેખનીય છે કે સત્યનારાયણ મંદિર ખાતે અવારનવાર વિવિધ ઉત્સવોની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.